ના ના, પેલા કડવાજી કેમ લા ફુમાજી ઘેર જોઈ ઘેરજી હું જોતા આવું.
હા બોલો આવો કરવાજી, તમે આયા તો ભલે આયા, તો મારા જોડે પૈસા નહીં હો.
પૈસા નહીં જોતા.
પણ મારા જોડે આ ચીજ ના.
પણ પૈસા નહીં જોતા, વાત તો હભળો મારી.
પણ પૈસા નહીં પડે હાલ મારા જોડે.
એટલે વાત તો હભળો મારી.
બોલો.
મારે હારીમાં ઇમરજન્સી કોઈ ફોન આવ્યો અને મને બોલાવી, મારે ઘરે કોઈ હે ના, બધા આવી ગયા છે.
હા
એટલે મારે એ પૈસા અને પેલા દાગીના છે તમારા ઘેર અંબાઈ રાખો.
હા હા, લાવો લાવો, એ તો હું રાખું.
ખોવા ના જોયો,
કોઈ ના થાય.
આ જવાબદારી વાળું કોમ હે.
હા હા, કોઈ ના થાય.
કેટલા એ ખબર હે ને?
છેલ્લા એ તમે કહી દો, હું તો બહાર નહીં કાઢતો. જુઓ,
બધાને કોઈ વાપરતું નહીં.
કોઈ નહીં.
1 કરોડ.
1 કરોડ એ પહેલી વાર જોયા છે.
પહેલી વાર જોયા કે હું? હા તો જો ગણતા ના પાય, ગાંઠતા ના, તમે મીચું પડા અને અંબાઈ રાખજો.
ના ગાડું મેલું પર. હા હા, એ તો
પૈસા જાય ચાલશે પણ દાગીના ના જવા જોઈએ.
હા હા, એ તો ચોય ના જોય,
મારા બૈરાના દાગીના એ
ના જોવાય ચોય. વિશ્વાસ નહીં મારા પર?
વિશ્વાસી એટલે તો તમારા ઘરે આવ્યો.
હા તો પછી.
ભત્રીજાને કેવું પડશે, પેલા કડવાજી ફુમાજીને 1 કરોડ રૂપિયા લઈને જાય એટલે ઘેર જઈને કહું ભત્રીજાને.
અંબાઈ રાખજો.
હા હા, મારે
હેડો, મારે હવે મોડું થાય, હું નીકળું.
હા તો લેકો.
પણ વાપરો, આમ તો વાહો ઘણા છે, પણ મેં કીધું તમને જ આલ્યા.
હા હા
મેં કીધું તમે આખો દાડી ઘેર પડ્યા રહો, તમારે શું કામ ધંધો?
હા, આપડે તો ઘેર ને ઘેર આખો દાડી.
હા એટલે ભાઈ રાખજો, તમે વાહને કોઈને નહીં આલ્યા.
હા હા,
હા, એટલે હું નીકળું, મારા ગાડી નહીં મળે રાખના.
હારું.
ભત્રીજા ફોન બંધ કર કે તારો
હા બોલો કાકા. હા કરો બોલો.
સારા સમાચાર લઈને આવ્યો હું એક.
એ શું કાકા તમારા હારા સમાચાર, હારા સમાચારમાં ચેડે ફસાવાનું જ આવે.
ના ના ફસાવો,
ચમ ના ફસો?
એ તો આપડે લાભ લેવા વાળા લઈ જાવ, ફસાવા વાળા ફસાઈ જાય.
એમ તો કેવા હારા સમાચાર લાયા કહો તો ખરા.
લાવ્યો તો 1 કરોડ નો.
એવું હોય કહો તો ખરા, થોડી વાત તો કરો મને.
હા
તો આ કાકા ભત્રીજા ચો પ્લાન બનાવે 1 કરોડ નો ચોરી કરવાનો એવો પાછો મારે વાપરવું તો પડશે આવી ગયું.
ઓભળ ભત્રીજા,
હા બોલો.
આપડે પેલા નહીં ફુમાજી અને કડવાજી, એના ઘેર કડવાજી 1 કરોડ રૂપિયા ને એના દાગીનો ઈયોને ઘેર રાખવા આલીને ગયા.
હા હા હા. યાર શું કાકા બકાન ધંધા કરો તમે?
સાચું કહું ભત્રીજા, મારી મમ્મી સાથે મેં જોયું હે.
સાચી વાત હે?
સાચી વાત હે. ઓમાય એક પ્લાન કહું
કે હા કાકા પ્લાન તો તમારો સારો હો.
તો હેડ.
લો હેડો તાને આપણે જઈએ. લે.
ઉમાજીની આ કડવાજીએ દાગીના મિલાઈ અને આ કાકા ભત્રીજે ચોરી કરવાની વાત કરી, મારે જવું પડશે.
ના કુમારજી.
હા કાકા, બદલી જાય છે, મારા ઘેર ભૂલા પડ્યા.
ભૂલા નહીં પડ્યા, આ તો ગામમાં નાટક આવ્યો છે એટલે કીધું હેડો ફુમા ગાડી લેતા જઈએ. લો હેડો, તમારે આબુ તમે તમારે લેવા આવ્યા.
ના ના, મારે નાટક જો નહીં આપવું, મારે તો ઊંઘ આવે, ઊંઘવું હોય.
આબુ છે હેડો.
ના ના, નહીં આપવું મારે.
હા
આ બધું આવીને આ બધું પણ હેડો ને આપણે જઈએ.
હેડો
ના, નહીં આપવું. જણા મુડે લપન જ કર. એટલે આ ગમો નાટક આવ્યું, મારે જોવા જવું પડશે. હેડો, હું એ જોતા આવું, કેવું હોય નાટક.
ફુમાજી, ફુમાજી, ઉભા રહો. ચો હેડે?
હા બોલો. હા, હવે ગમો નાટક આવ્યું, નાટક જોવા જવું.
ચો હેડે? નાટકમાં નાટકમાં તો તમે હરાજ થઈ જવાના હો.
ચમ હરાજ?
હા,
ચમ હરાજ?
આ કાકા ભત્રીજા રહ્યા ને, હીરા પ્લેન બનાવતા હતા.
હા, શેનો પ્લાન?
આપણે કડવાજી એ તમારા ઘેર કોઈ દાગીના પૈસા મિલે?
ઉવે 1 કરોડ આલ્યા દાગીના આલ્યા.
હા, હું મારા ઘેર કુર્યો હતો, હીરા પ્લેન બનાવતા હતા.
હા, હા, શેનો પ્લાન?
ત્યાં ફુમાજી ઘરમાં લૂંટવા જવું
ના હોય, લૂંટવાનો પ્લાન બનાવતા હતા?
અને કોઈ આ તઈ રે.
ઉવે, હમણાં આયા તો હતા મને નાટક નું કેવા.
આ તો નાટક જોવા જ નથી જાજવા.
એવું હે? તો એક વાત સાંભળો, એ તમે ચો ભણે તો પ્લાન
હા, હું મારા ઘેર.
તમારે ઘેર?
હા તો ઉભા રહેતા, હું તમને એક પ્લેન કહું,
બોલો.
સમજી ગયા?
હા, સમજી જો, પ્લાન તો બરોબર હે. તમે જો તમારા કોમેન્ટ, હું જાઉં હવે, સમજી ગયા ને?
હા તો હેડો તાન, તમે હમણાં જો.
લેડો હેડો.
કાકા કાકા, ફુમા કાકા હેડ્યા.
એટલે પણ ભત્રીજા શાંતિ રાખી, મને દેખાય છે બધું.
હારું હેડો તાણે. હેડો હેડો હેડો, ઉતરો ઉતરો ઉતરો.
જડો જાઓ હવે ચોરી ઉતરો.
ધ્યાન પડો ગયો થોડા. હેડો.
ભત્રીજા, આપણે પેલા આ બાજુ બીજું તો જોઈ છે ખબર?
હા
આ હોય ખુરશીની અંદર બેઠા થઈ ગયા.
હા, તો ખુરશી બેઠા ને પેલા આપણા બધું પણ આટલામાં તો
જોજી છે. ખુરશી આટલા તે ઉપર છે લખદાન હુકમ કર. આ બાજુ આ બાજુ
શું કરતો?
તો બિલ હશે. ભત્રીજા, તો ઉપર જોઈએ આવું પડ્યું. ના ના, એ નહીં, એ ના, એ જોઈએ હવે કેવો છે
ને
હોય કેવું.
થોડા આગળ જોઈએ, તમે અંધારા ના દેખાતું નહીં તો.
હા લેજો. ઉપર દેખાતું નહીં આવે. કોઈ છે ના, ઉપર જોઈએ, ઉપર ઉપર જઈ પેલા ભૂકંપ કર્યા ચડે. ના,
મેં જોઈએ તો ના પહોંચે તો
એટલે કુમારજી તો ઠેકડા તો તીએ પછી ભાઈ.
એ તો વાત છે. હવે ચાલ
એ ભત્રીજા જુઓ હા, મળ્યું મળ્યું મળ્યું. હા, ભત્રીજા, આ પૈસા, આ ચાર છે. બરોબર. આ પૈસા, હા હા, આઈ રહ્યા આઈ રહ્યા, પૈસા જ મેં જોયા હતા. એટલે બરાબર, ભત્રીજા, ફાડ્યું છે તો આપણે હાવકે વાપર્યા વગર રહેવું. બરાબર. હા, તો તમે તું રાખ.
ઓહો કાકા ભત્રીજા, નાટક નું કઈ ચોરીનો પ્લાન બનાવ્યો એમ? ઉભા રહો. એ ખેમાજી, પકડજો, મારા પૈસા પેલા જોવા દો, કોના જોડે પૈસા કઢાવો.
ઉભા રહો, ઉભા રહો. તમે પેલા કીધા તપાસો ને કઈ હીરો ચાપ્ટર છે, એ નાસ્તેવાન નહીં થાય.
આ તો ફોન મારો.
હા રહ્યા રહ્યા, આ પૈસા એક ફેરો તમે રાખો.
લાવજો. નહીં કરો, જોઈ લેજો એક ફેરો તમે જોઈ લો.
પૈસા ઉભા રહો, જોઈ લે. પૈસા તો કમ્પ્લીટ, દાગીના બે પકડો તમે. એટલે નાટક નું કઈ ચોરી કરવા આવ્યા હતા એમ? એ કોમ કરો, તમારા જેવા થોડા સાધનો રહો.
ઉભા રહો, ઉભા રહો. એ તો હું એમ હરખા કરું.
પકડ.
એ તો જેમ તો ટોટિયા ભાજી નથી.
એ ઓમાય લે,
આ તો બે માંથી એક.
હાલો એને હાલો, મોન પકડી લો, હાલો.
આ ભત્રીજો રહ્યો ને ખૂબ ચોરી કરવા આવે.
ઈ બાજ ના, ઈ બાજ ના, આ બાજુ પાછળથી હાલો, બે દાબી દાબીને હાલો.
એમ ના પણ હાડકું ભાગે તો.
હાલો
અને આ કાકો કાકો જ ભત્રીજાને શીખવાડે.
હાલો હાલો, બીજી હાલો.
એક કામ કરો, હવે એને વધારે નહીં મારવા ને કે ભાગી જાય, ખોટા જેલમાં જવું પડશે આપણે.
હા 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 હા
કુમાજી ઉભા રહો, એને વધારે મારવા નહીં. એક કામ કરો, એને પોલીસ ના હવાલે કરો એટલે જેલના હારે અહીંયા હો ગણે થાય.
હા, પોલીસ ના હવાલે કરી દો.
ઓ ઓ ઓ ફુમાજી, ઓ ખેમાજી, માફી માંગો, પોલીસના હવાલે મત કરો, મને આટલી ફેરો જવા દો.
એટલે આ ફેરો
એ દોડમાં અને આવવાની કોશિશ કરે.
એ ભત્રીજા, તાર પાવન જ બતાને કે ટોટિયા ભાજીનું શું હોય હોય.
એ ભત્રીજા, સીધો વળે.
કાકા, પોલીસ દૂર જવાનું.
ના ના, એ તો
વાહ, તેની મારી વાત તો સાંભળો.
ના, પોલીસ ના હવાલે કરી.
હા, પણ બોલો.
જુઓ, બીજી ફેરો જો આવી ભૂલ થઈ તે હલકા નક્કી હું પોલીસ ખાતા મિલતા.
હા હા હા, નહીં થાય, નહીં થાય, બસ.
હા, અને અમે નહીં છોડો મારા વગર.
હા હા, નહીં થાય, નહીં થાય ભૂલ.
હા હા, અહીં ને આ આખા બાજુ નો હેડો, નીકળવા કરો.
હા.
હેલો, નીકળવાનું કરો.
હા, બેહો તમે.
બોલો.
અને આજના કોઈની પારકી જોખમ લઈને બે ના જવાનું ઘરમાં.
આ તો ખેમાજી સારું થાજુ તમારું, તે મને કીધું, નકા તો લઈને જતા રહો તો મારે તો ઘર વેચે પૂરું ના થતું.
અને ઉભા તો રહો, તમારે ક્યારે પૂંજી આવે છે કોઈ?
હા, ના ના,
હા, આ રીતના બીજી જોખમ લેતા ના કોઈ.
આ તો પારકું જોખમ કેવાય, હવે ના લઉં હું.
હારું હેડો તાને, હવે તમે ઉરો, હું જાઉં, હું હેડું. આ લો તમારા પૈસા.
હા લાવ.
અને ભૂલે ચૂકે હવે બીજી આવી જોખમ વર્તા ના.
ના વરું હવે ખોળ ભૂલે આજ પછી. આજ પછી હવે પારકી જોખમ કોઈને લેવી નહીં.